આ બાપા રે, અરે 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 અરે.
હું થયું? હું થયું? ચમ રોવો?
હું નેતાજીને ફોન કર્યો તો કે તે મારા ઘેર પગલો પાડો એક દિવસ.
કંકુનો પગલો તે તો હારી વાત.
તેઓને કોક ખોટું લાગ્યું એટલે મને બ્લોક કરી નાખ્યો છે.
હું કર નાખ્યું?
બ્લોક બ્લોક
પણ એ હું કહેવાય?
બ્લોક એટલે બીજા બધાના ફોન લાગે અને મારો ફોન ના લાગે તો વ્યસ્ત બતાવે.
તમે મન વાત નથી કરવા દીધી ને એ ખોટું લાગ્યું છે.
તને વ્યસ્ત જ બોલો છે, વ્યસ્ત જ બોલો છે.
રિહાઈ જ્યા તે નેતાજીને મનાવવાની ઉપાય છે માર પાસે.
રિહાઈ ગયા માણસ નેતાજી. આયો હા
આપણો ભેંસ વિવણી હતી ને તે સરસ મજાની મીએ બળી બનાવી, તે પવાલી ભરીને બળી એમના માટે રાખી મૂકી હતી.
હા
એમના ઘેર જો ઘર તો જોયું કે તો ઘરે બળી આપતા ઉભા રહો.
ઓ વાહ. હા
રોવો નહીં, હું રોવો.
હાય. મારા નેતાજી અંગત હારી ઓળખાણ થઈ ગઈ હતી ને ફટફટ ફોન ઉપાડતા હતા અને ફટફટ કોમ થઈ જતું હતું. તેલનો ડબ્બો લેવા જતો તો એક ફોને તેલનો ડબ્બો આલી દીધો.
લો, હું એ બનાવી એવું કહેજો પાછા.
છોકરો પાછો.
અને હોવો હું શું કહું, એ જો બળી બળી વ્યવસ્થિત આલજો ને તમને ચા બાપા એ તો ચા નહીં પાય, કોઈ ખારું ખારું પાસે તો જે પાવાય છેલ્લે હેડતી વખતે છોકરાને 10-20 રૂપિયા આલજો.
સારું
અને માથા હાથ મેલીને મારું નામ લેતા આવજો પાછા, ઓળખાણ મારી રખાવજો.
સારું સારું સારું.
મોની જાય તો બળી ખાય એટલે.
મારો બેટો એ હાથમાં ના આવે ને કે એને તો આમ શેપટીઓ પાડી નાખો, પંજરી પાડી નાખો, પણ પટ્ટી મારી નહીં ગયો. જો કે 5 વર્ષે મારા ગામમાં મારા ગામમાં લમણો કર્યો છે અને કે મને ઓળખો છો, મને ઓળખો છો? કોઈ દાડો આયા હોય તો ખબર પડે કે કોઈ દાડો મારા ગામનું કામ કર્યું છે, કોઈ વસ્તુ સારી કરી છે? રોડ નહીં બનાવતા તો જો આ માટીમાં પડી રહેવું પડે છે ને બીજાના ગામમાં ને બીજાના તાલુકામાં સેવો કોમ થાય છે અને હવે ઘર જ પડી એટલે આયા છે, કોમ તો કશું ના આવે. અને સેવું મેઠું મેઠું બોલ્યું છે પાછા કે આમ કરી દો ને આમ કરી દો ને, એવા તો ઘણો સમય જતો રહ્યો. તમારા જેવા તો ઘણા કહી જાય ને તમે એવા જ પાક્યા. તાણે હા ઓળશ્યા મતલબ એ છે, આ ચૂંટણી આવી ગયા એટલે પેલા મત માગવા આયા છે કે એમને તો કદી ના આવે, ગરજ નહીં યાર છે એટલા આયા છે કે કોઈ ના આવે પાછા. મારા ઓછા કોઈ ના આકત તો હારો નેતા હોય તો જ મત આલો છે કે નહીં આલો.
મેઠા આવ
અરે હા વાઘુભાઈ આવ આવ.
બેહું નહીં ભાઈ મારા બધી હવા તો મારા બધી મોટી ઓળખાણો થઈ જાય છે ભાઈ.
ચા ચા મેલું એવું કામ વળી કોઈ જગ લગાવ્યો હું તાને?
જાણે જેક નહીં લગાયો ભાઈ. મારા એક નેતાજી છે ને એ મારા જીગરજાન ભાઈબંધ થઈ ગયા છે.
હા
હું યુવાના ઘેર તો મારા ઘેર આવો તમે એકબીજા આખો દાડો એકબીજા વગર રહીએ કે નહીં, ભાઈબંધ એવી થઈ જાય છે ને મારું કોમ નીકળે છે ને ખરેખર મને પૂછ્યા વગર એ ખોયે નહીં.
એવું
તાણે એ તે મારા ભેંસ વિવાણી હતી કા ઈવન બળી આપવા દઉં છું ભાઈ.
હા એટલે આ ખાસી બળી લીધી છે ને,
અને એના ઘેર મારા ઘેર તો કંકુનો પગલો પડાવવાનો છે.
એટલે નેતા હારા છે.
નેતા એટલે બહુ સરસ નેતા છે.
હા એવું પણ હોભળો, મારા એક મારા છોકરાનું કોમ છે તે વળી નેતાજીનું ઓળખાણ થાય, હું આવું હળો કે
યાર હું તો મારું મોડું થાય. હા મારી માની છોકરા વા મેં ઠેવ કે છે હું આવું પણ આમ તો બેવાન દુશ્મની થાય આ ધોકડીમાં હમ પડે તો તારા ભારે
ના ના, મારા છોકરાને નોકરી લગાડી હતી કોકો કોઈ.
મા તો ભાઈ એક ડાયરેક્ટ ત્યાં જઈએ ને ભાઈ તો કે તમે આ 15 ટેન્શન ઉઠાયેલા એમ કી
હા હા, પનોતી, પણ તમે તો પનોતી નહીં કે હું પનોતી છું, તમે પનોતી.
ઓળખાણ મારા છે ને યાર.
હા ને તમારે વાત કરવાની મારે ના.
તાર ના હોય રવા દે.
એ છોકરા નોકરી લાગે એવું કરાવો કે ભાઈ તમારે.
હાલે હેડ દેખા જાએગા જે હોગા હો.
હા, 2 મિનિટ વારમાં બાયણું બંધ કરો.
તાર હું તાર હા ગાચું છે આરું.
શું નામ છે નેતાજીનું?
હા નેતાજી
નેતાજીનું શું નામ છે? નેતાજી પણ નામ તો હા કે.
આમ ને ક્યાં જઈ પૂછશે
હમ હા હા,
આમ તો હાલ મને મારવો પડે.
પૈકી છે મારા કી નેતાજી અંગાથી કી જબરજસ્ત સંબંધ છે, ઓળખીતા છે. ચાલો વળી મારા છોકરાને વળી મેળ આવી જતી.
બધા આવીએ?
ના, બાકી હતા ને.
હા, બરોબર.
ચલો નેતાજી, આપણા જો બધા આપણા પાર્ટીના બધા કાર્યકર્તાઓ આવી ગયા છે, બરાબર?
હા, બરોબર.
તો આજે તમે ઘેર બોલાવે છે બધાને, તો તમારે જે પણ કહેવું હોય ને કોઈ, એ તમે કહી દો ઊભા થઈ, બરાબર?
બધા કાર્યકર્તાને મારા રોમ રોમ છે.
રામ.
અને આ મિટિંગનું કારણ એક જ છે કે આ વખતે આપણે 5 લાખની લીડ તોડવાની છે. મારા બે શબ્દો તમે કોણ ખોલીને સાંભળજો, કારણ કે કાલ ઉઠીને તમને ખબર પડે કે આપણે શું કરવું, આપણી પાર્ટી માટે શું કરવું એ તમારે વિચારવાનું છે.
સાચી વાત.
અને જો તમે જ રહેશો, આ તમે મારા પગ છો, ખબર છે?
હા, એ તો સર.
એકલો મકોડો ના હેડ, બાજુમાં ત્રણ પગ આ બાજુએ જાઉં, ત્રણ આ બાજુએ જોઉં.
ના હેડા, ના ના, તો નેતાજી ચિંતા નહીં કરવાની.
અને તમે હશો તો હું શું કે એકલા મારા હાથે હું એકલો મકોડો હેડવાનો નહીં, બરાબર? અને તમે મારા કાર્યકર્તા છો. અને બસ મારે ખાલી એટલું તમને કહેવા મિટિંગ કરી છે.
પૈસાની તો ચિંતા નહીં, પણ ફક્ત તમને જીતાડવાના છે મારે.
પૈસા જોતા હોય ને બસ આપણે આ વખતે 5 લાખની લીડ તોડવાની છે. અને લાગવું જો કે ના આપણે બહુમતીથી જીત્યા,
હા,
જીતશું જીતશું ને સાહેબ.
અને એનો તમને એનો સાર કોને મળશે? તમને બધું
બરાબર.
કાર્યકર્તાઓ.
કાર્યકર્તાને મળશે.
મસન
એ મારા પણ હું તો ખાલી નોમનો નેતા થયો, પણ શાબાશીન પીઠ કોણ થપથપાવશે કે ના ભાઈ એના કાર્યકર્તાઓ હતા, એને જીતાડ્યો, આટલી લીડ મળી. મારી વાત સમજાય છે?
વાઘુજી, કહું છું પેલા તમારા નેતાજીને ફોન તો કરો, છે બાજુ છે ને હું કર્યું છે તો આમ ખબર પડે કે.
હા મને મારા બેટા છે ત્યાં કેવું મને બ્લોક કર્યો છે. લાય તારા જ લગાવ લાવજે, મારા બેલેન્સ પટી ગયું છે.
હા તે લગાવો લગાવો, મારા મને લગાવો, પણ કહો કે અમે બળી લઈને આવીએ છીએ એટલે ઈવોને સારું લાગે થોડું. પેલામાં હો, પેલા પેલા કેડમાં છે પણ
હા હા
હલો,
હેલો નેતાજી, ઓળખાણ પડી કે નહીં?
હા બોલો બોલો. નવો નંબર છે શિખર ના કોઈ ઓળખાણ ના પડી.
મારા ભાઈબંધના નંબર ઉપરથી ફોન કર્યો છે.
તમારા ભાઈબંધ ઉપરથી કર્યો કે હગાવાલેથી કર્યો, જેથી કર્યો, પણ કોઈ ઓળખાણ ના પડી.
નેતાજી ઓળખતા નહીં? આ તમારો શકરામો જીવ બચાયો તો એ શકરામ જીવ નતો બચાયો. પેલા ભાઈ લાકડીનો હેમ પડ્યા હતા, પેલો તમે મારો બ્લોક કરી દીધો તમે.
આ ડોહો તો મારે શેરી જ પડી ગયો. ભાઈ ટીના, આ કોણ છે?
હા, હું કહો છો કે
આ તમારા ગામમાંથી એક ડોહો યાર પાછળ પડી ગયો છે. આખો દાડો ફોન કર્યો ને મેં દાડા મને બસાયો. બોલો એ જે સાહેબ બરોબર છે બધું.
પણ એ તમે નંબર હું કા ખોલી તો બ્લોક કરી દો કે નંબર
નવા નવા નંબર ઉપરથી ફોન કરે છે યાર. હું તો કોને
હું કે છે
આ શું કરો છો ઢેકણું ને પૂંછડું ને હું શું કરું? હું આખો દાડો ભાઈ મારું લોહી પી જાય છે. શું કરવાનું મારે?
એ મોણસને ઘર ના બતાવતા તાણ.
અરે કંટાળી ગયો છે હું યાર. હરખા છો આપણે મેન મુદ્દા ઉપર આવો.
નેતાજી ફોન કટ કરી નાખે છે, મને લાગે થોડા કોમમાં છે.
એટલે વાઘુજી, તમારો કોઈ સંબંધ બગડ્યા છો કોણ નેતાજી અંગાથી?
આવો. ના ના ના, થોડા કોમમાં છે, ફરી લગાવો ને.
હા,
હલો નેતાજી, બળી લઈને આવું છું. હમ એ થોડા મને લાગે છે મીટિંગમાં છે.
વાત થઈ એવું છે?
ઓવે હા
પણ હું કહું છું વાઘુજી, કહું છું આટલું તો તમે વળી લાગવગ કરી અને મારો છોકરો નહીં ભણતો, પરીક્ષા આલવાની છે કે આ પોલીસની આ બધી પરીક્ષાઓ આવે છે કે બધી પરીક્ષાઓ, એમાં વળી તમે પહાડ રહીને મારા છોકરાને ઓળખ પડાવો કે નેતાજીનું ઓળખાણ હોય તો સંબંધ સારો હોય તો.
હા ઓવે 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 મારા યાર એવાનો જીવ બસાયો ને તારનો હું ભાઈ બંધ થઈ ગયો જીગર જાન.
એવું એવું તમારા ખબર આ ઓળખાણ થઈ એ ખબર પડતી નહીં.
હા અલ્યા એરા ડુબુક ડુબુક દરિયામાં દરતા હતા, તરતા હતા કે ડૂબી રહ્યા હતા?
હા
ડૂબી રહ્યા હતા ને હું દરિયા કિનારો પોતો હું જોઈ ગયો અને માછલે તો ખવ ખવ કર વેલ માછલ્યો, અને હું પોકી ગયો દોડતો દોડતો દરિયામાં દરિયામાં દોડતો દોડતો પોકી ગયો ને દરિયામાંથી ખભા લઈ અને બહાર કાઢ્યા હતા.
હા, એવું, હા, ઓહો, એવું, હા, ખરા ની તમે મળદ ખરા હો
તારની મારી ભાઈબંધ થઈ દરિયામાં બસાયા હું તો.
તમે તો પછી તાણ ગુણ રાખીશ કે આવા?
હું ઓમ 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 તમે જોવો ને એસીની સ્પીડમાં હું તરતો હતો.
હા, એવું? એટલે અરે હું ધારાસભ્ય છે, સંસદ સભ્ય છે કે કોઈ મંત્રી છે?
એ નેતાજી
નેતાજી પણ પદ કયું છે?
ધારાસભ્યનું.
હા તો ખરું, તો લિંક કમ્પ્લીટ તમારી હો.
હા
હા
આ જે મેં તમને વાત કરી, તમે બધા મારા મિત્રો, મારા કાર્યકર્તાઓ, તમે જો મને સાથ સહકાર આપશો
હા, બરાબર. બોલ,
ફૂલ સપોર્ટ
અને મેં જે વાતો કરી એ તમે સમજી વિચારીને તમે તમારી રીતે કોમ અને
કરશું.
કશો વાંધો નહીં.
કારીગરી તમારા કરવાની છે, બરાબર? તો
નેતાજી, હું કહું છું કે ના હોય તો આપણો ચવાના પડીકો બડીકો બધું તૈયાર કરીને જ રાખીએ અને ઘેર ઘેર જઈને અમે આલી આવશું.
મારે શું હાલવાનું છે? હું એમ તો કહું છું, મારે શું કરવાનું છે?
અને પછી
કરવાનું છે તમારે. તમે તાર પૈસા મારા પાસેથી લઈ લો,
અરે તમે તાર ચિંતા કરશો ને, જો જે બોલશો નહીં બોલતો ને આમાંથી આપણે બોલવું પડશે.
ગમે તે પગ પકડી પાડવા.
હા, જેનું મોઢું નહીં જોતા ને એનું મોઢું આપણે જોવું પડશે.
દુશ્મન હોય ને, દુશ્મન હોય ને પગ પકડી પાડવાના.
હા, પણ મત નહીં જવા દેવાનું.
શું કીધું? આ વખતે મત નહીં જવા દેવાનું, રિક્સ
100% તો કરવું તો પડે.
કરવું પડશે. એટલે આપણે આ વખતે હવે છે ને, અને સાંભળો, આપણે લગભગ હવે કોઈક તારીખ નક્કી થાય છે ફોર્મ ભરવાની, ત્યાંથી સરકારમાંથી જાણે તારીખ નક્કી થાય એ દાડા હું તમને આગલા દાડા તમને બધાને જણાવી દઈ.
બરાબર. કશો વાંધો નહીં,
અને એ દિવસે આપણા ગામમાંથી રેલી નીકળવી જોવા છેઠ સુધી ગાડીઓની લાઈન લગાવી દો.
કશો વાંધો નહીં,
અને જે દિવસ હું ફોરમ ભરું ને વર્ત પબ્લિક ઓમ એમ થાય કે ના ભાઈ, કડવાભાઈ સંસદ સભ્યમાં ફોરમ ભર્યું છે અને આવશે આવશે ને આવશે.
આવશે
પૈસા નાખો વીરો, બસ.
ઢગલા.
આમ રાજનીતિ રમતા નહીં આવડતી તમને. કેટલું જમાના મિટિંગો હું કાલે કરું છું હું?
પણ તમને વિશ્વાસ છે?
તમારા જે જોઈતું હોય તમારા ઘેર પોકી જા. બસ કડવો બા સંસદ સભ્યમાં ઊભા થઈને ટેબલ પર આયો, ઓલે હોલે બોયો બોયો, માઇક ટેસ્ટ કરતા હોય ને એ રીતે.
માઇક માઇક.
હવે કોમ પછી તાણ એક તો નેતાજીને મળવા મોકલ્યા, નેતાજી રિહાઈ ગયા હતા. અને એ તો ઓળખાણથી એ તો વળી ભવ ભવ તારી નાખે એવી ઓળખાણથી કયો. એ નેતાજીને ફોન કરો તો આ કોમ કરું ફટ દઈને થઈ જાય, પેલું કોમ કરું ફટ દઈને થઈ જાય. બળી લઈને મોકલ્યા કહું જો નેતાજીને હાલતા હોય એવી ઓળખાણો તો હારી વાળી. તાણ આમ તો સરપંચ મોઢું જોઈએ બોલતાય નતા. હવે તો સરપંચ રાતે રોજ બેહવા મીટિંગો કરે કયો. ફોન કરીને પૂછ્યું ખરા ડોહા કેટલો પહોંચ્યા?
વાઘુજી.
ફોન આવ્યો પાછો. હાલો,
હલો, કેટલા પહોંચ્યા?
હા હવે હા થાકી છે, કેટલા પહોંચ્યા? કેટલા પહોંચ્યા? પોકીને પછી વાત કરું છું.
હજુ નહીં પહોંચ્યા?
નહીં પહોંચ્યા હજી તો.
હા, ચમ ધીમે ધીમે હેડો.
ધીમે ધીમે હેડો છો, તીકા જઈને ફોન કરું છું.
અને હોભળો મારી વાત તો હોભળો.
હા
બળી આલજો, બધાને હરખા હરખા ટુકડા કરીને વ્યવસ્થિત આલજો અને હાથ ધોજો પેલા તમે.
હવે બધું તું શીખવાડે મને,
અને પેલા હું કહું ચા બા પીવડાવવા ને રહ્યા તો એમના છોકરાના હાથમાં હું તો કહું 25 રૂપિયા આલજો, 20 રૂપિયા ના આલતા, 5 વધારે આલજો.
બધી ખબર પડે છે. અમે કોઈ ગોડા નહીં, જંગલમાંથી આયા હુક્કા હુક્કા થઈને.
હારું, અને હાચવીને જજો.
હાલ મિલ.
અને હા હોભળો, એવું હોય તો રહી જજો બે દાડા, હારી મોટી ઓળખાણ તે બે દાડા અને હારી હારી વાતો કરજો વ્યવસ્થિત.
હા આજે હું શીખવા ના હોય તો હું તો રોકાઈએ જઉં, મારે તો હારી ઓળખોણો રોકાઈએ જઉં, હું પોણી બોણી બધું વરાવ્યું ખબર છે જી તાણ હું. હા એ હા
સારું તાણ હા ચાલજો.
એટલે વાઘુજી કોણ ઘેરથી ફોન આવ્યો?
આવું.
ભાભીનો?
હા વાહ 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 વાહ.
ભાભીનો ફોન આવ્યો? હું કહેતો હતો?
કોઈ નહીં, એટલે મારા ઘેરથી ખડી કા ઈવન નેતાજીએ બુન બનાવ્યો છે.
હા, ઓ લ્યો, તો તમારે તો કોમ જબર થાય કે બુનનું તો નેતાજી કોમ કરીશ કે
એટલે કે રક્ષાબંધન આવે છે ટૂંક સમયમાં.
તમે બંને થયા પાછા
હવે આપણે બને થયું કે યાર મિત્ર બને ઘણો બધું અમારા ભાઈબંધ સર્કલ ફૂલ થઈ ગયું છે.
નેતાજી ના કરે તમે તો શેઠ, તમારે તો શેઠ જગ લગાવ્યો છે, તમારે લિંક છે.
ચાલો આવો.
હા, હું કહું છું આપણે રોકતાણ એ નેતાજીની રો આપણે આપણી સેવા તો ખાવા પીવા સારું મળે.
હા
એ તો બે દાડા રહીએ તો હું એ અમે નવરા જેવો જ છું હમણાં.
હા છે. અને પૂછતા પૂછતા આવ્યા છીએ.
હા,
હું એ ઘર તો એટલું બધું જેલો નહીં વધારે, પણ પૂછતા પૂછતા આવ્યા છીએ પોકી જઈએ છીએ.
પણ ખબર તો હોય કે એડ્રેસ તો ખબર છે કે આ જગ્યાએ જવાનું છે એવું.
એટલે પૂછતા પૂછતા આવ્યા છીએ, આગળથી પૂછી લઈએ તો વધારે દૂર નહીં, નજીક જ છે ભાઈ.
હા તે હળો, એ તો તમારો નંબર આલેલો છે, તમારે વાત થાય છે એટલે.
જો આપણા કાર્યકર્તામાં તમે 3 જણા જૂના છો, બરાબર?
જૂના
પેલા 2 નવા છે, તો એમના હંગાથી સાથ સહકાર આલીને એમને શીખવાડજો.
એ તો હાથે લઈને જ કોમ કર્યું ને મેં બધા. હા,
એમના હાથે લઈને તમારા કામ કરવાનું છે, કારણ કે એ 2 નવા છે.
નવા છે, નવા.
તમે મારા હંગાથી જૂના છો ઘણા વર્ષોથી, અને ખાલી એક વખત મને ખાલી જીતવા દ્યો અને મને જીતાડો.
અમે જીતાડશું જ.
અને જો તમારા ઘરમાં હું હશે ને, તમે કદી વિચાર્યું નહીં એવું કરી નાખ્યું, એવું કહી નાખ્યું.
ઓહો, ઘણું થઈ ગયું. બીજું શું જોવું આપણે?
તમારા ચિંતા કરવાની જરૂર છે જ નહીં. ખાલી એક વખત ખાલી મને સંસદ સભ્યની ચૂંટણી ખાલી જીતવા દો અને મને જીતાડો બસ.
હિંમત હારવાની નહીં તમારે.
નેતાજી આવા દો, આવા દો, બધું તમારા માટે બળી લાયો,
અલ્યા તારી મારો બેટો આ જ છે, પેલો મેં મારવા લીધો છે, આ એ જ છે, આ જૂઠાણ નેતા હાર્યો જ છે. આ ઓને ઓનો શંશેરથી પકડ્યો છે. અલ્યા
તમારા માટે બળી લાયો નેતાજી. આ જો સરસ મજાની મારા ઘેર પગલો પારવાનો તમારા પાછો.
જોજે યાર, હું શું કરું, એક કંટાળી ગયો છું. પણ 10 વખત ફોન કર્યા મિટિંગમાં, આ લાવો ને પેલો તેલનો, તે દાડા તેલનો ડબ્બો લેવા ગયો ને તે કે નેતાજી લેજો. મારે ચોકન ફોન કરીને મૂકો ભાઈ હાલ દે, તો હલાવરાયો. મૂકો વોટ
પણ તમે હુકવા તને જેનો ને તેનો નંબર આલી દો છો, ખબર નહીં પડતી કે આ પથ્થર ફાડશે, આપણે ઘેર શેરશેરી આવશે, આપણા ફોન આખો દાડો કરશે.
પણ હું કરું, પણ એ વખત ભાઈ હલાઈ ગયો. હું અહીંયા શું કરું?
તાન
ભેંસ વિવાની તે ફોન કર્યો, નેતાજી મારે ભેંસ વિવાની. એ પણ હું શું કરું, તારે ભેંસ વિવાની તે આખો દાડો કંટાળી ગયો, શું કરું?
હવે નીકળી જજો.
અરે હું મેકલી દઉં, તારા ગામનો તો તું સમજાય, પણ મારાથી ના બોલાય.
વાઘુભા, આ બાજુ આવજો થોડો.
હા
હા હું એક તો
મને યાર શરમ જેવું છે કોઈ લગા શરમ જેવું. આ વડા મોટા નેતાજીના ઘેર તમે યાર ફરફર હેડે આવો છો યાર, તો મોટા માણસો કે હોય યાર.
તમારા નેતાજી બળી રાખ થઈ જાવ તો હું બસાય એટલે તો બળી રાખ થઈ જાવ. નેતાજી થોડી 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 બળી ખો, થોડી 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 શાખો.
અલ્યા હું બાળો યાર, તને કીધું તો ખરું યાર.
તમે શોખી યાર.
અને શરમ જેવું છે કોઈ? સંસદ સભ્યનો હું ઉમેદવાર છું, આ રીતે હેડે આવો છો બળી જલી છે સીડીઓ મોઢું લઈને. કોકના ઘેર જવું હોય ને તો 100 વખત વિચાર કરવો કોકના ઘેર જવાય કે ના ઘેર જવાય. તમે નીકળજો યાર, નહીં તમારું મત ને બત લે એવું મારે નહીં જોતું, નહીં જોતું.
એ
એ એ કાકા, એ કાકા, એ નેતાજી સર, એ કાકા
આ જો કે રજા લેવાની વાત કરે છે, રજા લેવાની વાત કરે છે ટોપાણ. હા, તમારા અમારા ઘેર આપું એટલે કોઈ રજા નહીં લેવાની, અને અમારા તમારા ઘેર આપણને રજા લેવાની એમ? હા, આ શિયા કાયદા લખ્યા છે, છે જગ્યાએ લખ્યા છે બતાય મને. હા હા, તમારા કોઈ કોમ એટલે ભીખમાં કોમ મત આલો, મત આલો.
એ બેઠા, એ બેઠા હેડજે.
અલ્યા આ માણસ ગરીબ છે અને ગોબડાનો માણસ છે, ભાવ કેટલો છે, તાણે બળી લઈને આવ્યો છે અને અપમાન કર્યું છે ભલા આદમી. તું નેતાને કહેવા લાયક જ નહીં તું.
નહીં મેઠા હેડજે,
આવો હું ઠોબો નેતા રાખ્યો છે તાણે.
તમે બોલશો ને યાર, ના તો નેતા છે યાર, તાણ પોલીસ કેસ થયો એવો જેલમાં
અને વાઘુભાઈ તમે આવવાનું છો, ઓળખાણ રાખી છે. અરે પોલીસ કેસ કરો, જો જો કરવો કરો, અંદર નહીં ગમે તો જો
અંદર કરાવી દઈશ
હેડજો
100 મહિનાની જે સજા પડવી હોય, પણ આવા ખોટા નેતાની દેખાવ કરશો ને
હેડજે, હેડજે
તમે જો યાર.
એ અવાજ યાર. કોઈ કોમમાં કોઈ કોમ કર્યું છે? સારું કોઈ કર્યું છે?
હું તમારા મેલે મેલે તમારે જે જોતું હોય હું જે સાપરો શીખણ હું પાકો મકાન બંધાઈ આલે પછી
અરે ભલા આદમી, હવે ચૂંટણી આવી છે એટલા આયા છો, 5 વર્ષે જોવા લમણો કર્યો છે ગોમમાં.
methabha,
કોમ ફરો છો, કોઈ દાડો કોઈની ખબર લીધી કે ગોમમાં કેવું ચાલે છે, કેવું છે?
methabha તમે જો મેલો ને ચાલો.
હેડજે, હેડજે.
આ ખોટો નેતા છે વાઘુભાઈ, આવવાને વાજે ના હતા.
અરે ના ના, મોણા સારા છે યાર, મોણા સારા છે યાર.
હું હારો છે, તમને બે પૈસા મળે છે હારા હારા કહેશો?
અરે તમારે જે થાય એમાં વ્યવહાર કરી દેવું, પણ
અમારો નહીં ભાઈ, હું એવો વ્યવહાર કરવા વાળો નહીં, સાચું કહેવા વાળો છે.
એ જે થઈ ગયું થઈ ગયું. આપણા ડોલનું નિશાન છે,
પણ એવું ના રાખવાનું હોય, તાણ એવું ના રાખવાનું હોય.
તાણે લવડા વાઘુભાઈ એ તો જોયું છે હાળો. આવા પોતાનું નામ કરો.
ડોલનું નિશાન છે, ડોલનું નિશાન છે, એ તો હતો નહીં તો
હું હે ખમી ખાવાનું હમણાં ચૂંટણી છે તાજો નેતાજી, અને ખોટું ના લગાડતા હો. આ તો આ ગામમાં હા એટલે એ બધું હેડું જાય હમણાં તો નેતાજી, એ બધું યાર ના વિચારવાનું, ખમી ખાવાનું યાર.
હું ખોટું નહીં. આ તો હાથ સુધી
હમણાં ચૂંટણી પટન તાર સુધી એ ખોટું નહીં લગાડવાનું,
કશું હતું ને આયા તારા ગોમનું જ છે ને, ચિંતા કરશો નહીં. ખાલી મને એક વખત ખાલી મને જીતવા દો, એક વખત જીતવા દો, પછી એની વલાશ. એક કામ કરો, આપણું કામ કરજો. એવાની આ આવી મુરાડીઓથી હેડી આવું.
ચિંતા નહીં કરવાની કોઈ એ બધી.
વાઘુજી, મને ખબર હોત ને કા ઓના ઈ જવાનું છે, આ નેતા નહીં જવાનું છે, તો હું આવત જ ના. પણ તમે ખોટા સિક્કાના ખોટા નેતા હંગાથી સંગ કર્યો છે. અને જોવો કે લે સેવા કાયદા ઘડ્યા છે, જોવો કે કિસે તમારે મારા ઘેર આવવાનું એટલે કે રજાઓ પરમિશન લેવાની, અને આપણા અહીંયા બધું હરફર હરફર દોડે આવે. હા, પણ વાઘુજી ઓને સોળવા તો નહીં તાણે.
એ વાત સાચી છે
જો તમે
યાર. હવે આપણે કોઈ મારપીટ ના કરાય. આપણી રહ્યા નેના માણસ ને એ મોટા માણસ છે.
મારવાના નહીં, મારવાના નહીં, અને મારવા નહીં, સબક શીખવાડો છે તાણે.
હા ને
આપણા ગોબડા ના રહે એટલે કોઈ આપણામાં તાકાત નહીં, આપણામાં કોઈ નહીં એમ. એટલે મારો વિચાર છે આ વખત તમારું ઊભું રહેવાનું છે. તો આપણા ગોબડા ના છો ને તમે આપણે બધા, પણ એના હોમાં ઊભું રહેવું છે.
ના ના ઉભો રહો, ના ઉભો રવાય.
અરે યાર, હું ના ઊભું રહું, તમને જ મારા ઊભા રાખવાના છે અને બધું બધું મારા પર છોડી દેવાની જવાબદારી.
હા
હા, બધો ખર્ચો હું કર્યો, બધા ગોમમાં ગોમે ગોમ હું ફર્યો, કકર્યો કે ભાઈ મારા વાઘુજી ઊભા રહ્યું, જીતાડો.
તું કીસી તો પછી ખેલ ખેલ લઈએ, તને શું કરીએ?
હા, તાણે આ તો ઓન તો એવું છે કે મારા હોમું નમો.
હા હા,
અલે હાસો હતી 1000 વખત નમી, પણ ખોટો છે એટલે.
તું કીસી ખેલ ખેલ લઈએ.
એટલે વાઘુજી, આ વખત તમારા ફોર્મ ભરવાનું છે.
હા
શું કીધું? સપોર્ટ મારો છે.
કશું વાંધો નહીં, મેઠો કેસા તો પછી ખેલ ખેલ લઈએ. મારી માની શગણ ઉભા રહીએ ચૂંટણીમાં, તને બીજું શું કરીએ? પછી ભલે દિલ્હી જવું પડે. મારી માની શગણ પૂરેપૂરો સપોર્ટ કરજો. ઉભા રહીએ છીએ કડવાભાઈના હોમાં, કોણ જીતા હવે જોઈએ. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.